હાલો,
આ ક્યાં લાવી છો તું મને?
હું તમને છે ને એક આયુર્વેદ ડોક્ટર પાસે લાવી છું, જે તમને આયુર્વેદમાં વિશ્વાસ કરાવડાવશે અને એના વિશે તમને માહિતી આપશે.
આ આયુર્વેદ ફાયુર્વેદ છે ને કાંઈ ન હોય, આ બધી વાતો છે ને. આયુર્વેદમાં છે ને એવું કહે કે આ કરો ને તે કરો ને આ એક્સરસાઇઝ કરો, આ બધી છે ને લાંબા સમયગાળાની પ્રોસેસ છે, આમાં કાંઈ ફરક ન પડે.
જો, આયુર્વેદ ભલે લાંબા સમયની પ્રોસેસ છે, પણ એમાં છે ને ઘણો બધો ફરક પડી જાય અને લાંબા સમય માટે ફરક પણ રહે. તમને ડોક્ટર સમજાવી દેશે, તમે મારી સાથે મગજમારી નહીં કરો.
પણ એના કરતા છે ને એલોપેથી સારું, ટીકડા પીવો ને તરત રાહત, આમ જો ચૂટકીમાં છે ને રિઝલ્ટ મળી જાય. હું કીધું
હા, તે ચુટકીમાં જે રિઝલ્ટ મળ્યું હોય ને એ થોડા ટાઈમ માટે જ રહીને, આયુર્વેદમાં છે ને લોંગ ટાઈમ રહી. તમને મેં કીધું ને, ડોક્ટર તમને સમજાવશે, વધારે મારી પાસે જાણકારી નહીં લો. ચલો તમે.
હાલ મળે તારા ડોક્ટર ને મળે, હાલ હાલ હું જાણી લઉં ને આજે આયુર્વેદ કેવું કોઈ.
હા તો હાલો હાલો. હા તો આવો.
અમારા મેડમ નું કેવું એમ છે કે આયુર્વેદમાં છે ને આમ રિઝલ્ટ તરત મળી જાય એમ, બરાબર? અને એલોપેથી સારું કે આયુર્વેદ સારું?
હવે બે સાયન્સ સારા જ છે પોતાની જગ્યા પર, બરાબર છે ને?
ઓકે
એટલે જ્યારે ઇમરજન્સીની જરૂર પડતી હોય ત્યારે અમે એલોપેથીનો પણ ઉપયોગ કરતા હોઈએ, તે ડૉક્ટર જોડે મોકલતા હોઈએ, બરાબર છે. એલોપેથી ખરાબ છે એવું નથી, પણ આયુર્વેદ સારું જ છે.
ઓકે.
કારણ કે એવું કયું સાયન્સ છે જે તમને સ્વસ્થ માટે પણ હોય અને રોગી માટે હોય. તમારે ઇન્ડિવિજ્યુઅલાઇઝ કયો આહાર લેવો, તમારે તમારી દિનચર્યા શું હોવી જોઈએ, તમારા સોશિયલ બિહેવિયર કેવું હોવું જોઈએ, સ્પિરિચ્યુઅલ બિહેવિયર કેવું હોવું જોઈએ, આ બધું તમને આપે છે. એની સાથે સાથે
પણ આમાં સર તમે એમ કહો કે આ એક્સરસાઇઝ કરો ના કરો, બહુ સમયગાળો લાંબો લઈ લ્યો તમે.
નહીં નહીં નહીં, એવું નથી. આયુર્વેદ લાંબા ગાળાની ટ્રીટમેન્ટ આપે એવું જરૂરી નથી, બરાબર. તમે જેટલા જલ્દી આયુર્વેદમાં આવો એટલું જલ્દી રિઝલ્ટ મળે, તમે જેટલા મોડા આવો એટલું મોડું રિઝલ્ટ મળે.
પણ અમે છે ને એલોપેથી ની એક ટીકડી પી લઈએ ને એટલે આમ તરત રાહત થઈ જાય ચુટકીમાં.
અને હા,
બોલો.
જો ઘણા બધા રોગ એવા છે કે જેમાં આયુર્વેદની દવાઓથી તરત રાહત થાય જ છે, બરાબર છે.
ઓકે.
સેમ એલોપેથીમાં જેમ ગોળી લઈએ ને એસિડિટી મટે, એમ આયુર્વેદના પાવડરો, ટીકડાઓ, ગોળીઓ લો તમે એટલે એનાથી એસિડિટી મટે છે, તરત મટી જાય, બરાબર છે.
તરત મટી જાય, બરાબર.
એટલે એ વસ્તુ રોગને ઉપર આધારિત છે. ઘણા બધા રોગ એવા છે કે જે એલોપેથીની અંદર અથવા મોડર્ન મેડિકલ સાયન્સની અંદર પણ તમારે લોંગ ટર્મ ટ્રીટમેન્ટ લેવી પડે છે.
ઓકે ઓકે.
એ વસ્તુ આયુર્વેદમાં પણ છે. ઘણા બધા રોગ એવા જેની લોંગ ટર્મ ટ્રીટમેન્ટ લેવી પડે છે, બરાબર.
પણ ઘણી બીમારી એવી હોય છે કે આમ લાંબી સારવાર લેવી પડે અને એલોપેથીની ટીકડી આમ લઈ તો તરત રાહત મળી જાય, એનું કારણ?
હા, નહીં, એ જો સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આખી વસ્તુ અલગ છે.
હમ
આયુર્વેદ શું આખું શરીરને સમજી, તમારી તાસીરને આધીન તમારો રોગ કયો છે, એના લક્ષણો શું છે, એના આધારિત તમને આખું લાઈફસ્ટાઈલ સેટ કરીને આપે છે.
હમ
એટલે થોડો ટાઈમ એમાં લાગે, તમારે પરેજીઓ થોડી ઘણી આવે એની અંદર, ઘણી બધી આયુર્વેદની દવાઓ પીવાની આવે, બરાબર.
ઓકે. હમ હમ
એટલે થોડો ઘણો ટાઈમ એ રીતે લાગી શકે એની અંદર. બાકી આયુર્વેદ ધીમું નથી, બરાબર.
ઓકે.
જલ્દી આવો તો સરસ રિઝલ્ટ મળે છે.
તો એલોપેથીના ટીકડા લઉં તો એ મને નુકસાન કરે કે ન કરે?
ઇવન હા, કરી શકે જો એને ઓવરડોઝમાં લીધા હોય, બરાબર છે.
હમ
એ પણ જરૂરિયાત હોય તો એ લેવા જ પડે છે, પછી એ નુકસાનની વિચાર ન કરાય ત્યાં, બરાબર છે.
હમ હમ હમ
જ્યારે આયુર્વેદમાં પણ એવું છે કે એનું કોઈ નુકસાન નથી, કોઈ પણ દવાઓનું કદાચ ઓવરડોઝમાં ગઈ હોય તોય નુકસાન નથી, બરાબર છે.
પણ પ્રોડક્શન બરાબર ન હોય, પ્રિપરેશન બરાબર ન હોય તો નુકસાન આયુર્વેદ દવાઓનું છે.
ઓકે.
બરાબર છે ને? એ રીતે પણ આ એલોપેથી મેડિકલ સાયન્સની જે દવાઓ છે એટલું નુકસાન તો આયુર્વેદની દવાઓથી ક્યારેય નથી.
ઓકે.
બરાબર છે. વધીને એનાથી શું થાય? એસિડિટી થાય, બીજું શું થાય?
તો આજથી આપણે આયુર્વેદમાં માનવા માંડ્યા છો ભાઈ, આયુર્વેદ જ બેસ્ટ છે ભાઈ, બરાબર ને દાદા?
બરાબર. હવ, બરાબર.
તો દર્શક મિત્રો, જો તમારા ઘરમાં પણ કોઈ આયુર્વેદમાં બિલીવ નહીં કરતું હોય ને, તો હમણાં જ એમને તમારા નજીકના આયુર્વેદિક ડોક્ટર પાસે લઈ જાઓ અને એમને બિલીવ કરાવતા કરી દો, કારણ કે આયુર્વેદ બહુ સારું છે.
યસ, અરે હું તો કહું એલોપેથી ના ટીકડા હવે મૂકો ભાઈ, કેટલા નુકસાન કરે છે તમને પણ નથી ખબર ને ડોક્ટરે છેલ્લે એમ હાથ ઊંચા કરી દે કે ભાઈ હવે અમારા હાથમાં નથી, એટલે આયુર્વેદ તરફ પાછા ફરો એ મારી નમ્ર વિનંતી છે તમને.
તો આમણે માનતા થઈ ગયા ને એમ તમે પણ માનતા થઈ જાઓ હવે.
યસ, આયુર્વેદ છે ને બેસ્ટ ઓપ્શન છે સાહેબ, તો આયુર્વેદમાં ફટાફટ પોગી જાજો.